સંસદના શિયાળુ સત્રની શરૂઆત થઈ ચૂકી છે. આજથી દિલ્હીમાં જે નવું સંસદ ભવન છે ત્યાં સંસદ ચાલુ થઈ ચૂકી છે. તેમાં કોંગ્રેસ પણ હવે આકરા તેવર અપનાવી રહી છે અને ગુજરાતને હળહળતો અન્યાય થઈ રહ્યો છે. તેઓ આરોપ લગાવ્યા છે કે એસટી, એસસી અને ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓને દસ જે યોજના હતી તેમાં કેન્દ્ર સરકારે એક પણ રૂપિયો ફાળવ્યો નથી અને કેન્દ્ર સરકાર પર તેમણે નિશાન સાધ્યું છે. શું છે ઘટના, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક ઘાંચી. દિલ્હીમાં શિયાળુ સત્રની શરૂઆત થઈ ચૂકી છે. તેવામાં સંસદમાં જે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ છે તેમાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને ગુજરાતમાં જે વિદ્યાર્થીઓને લગતી જે દસ યોજનાઓ છે એસટી, એસસી અને ઓબીસી સમુદાયની, તેઓને કેટલી રકમ ફાળવવામાં આવી હતી અને કેટલી રકમ તેઓને અત્યાર સુધી મળી તેનો જવાબ મળ્યો. ત્યારે કોંગ્રેસે પણ આકરા તેવર અપનાયા હતા અને કેન્દ્ર પર નિશાન સાધ્યું હતું અને કહ્યું હતું કે જે સમયે બે હજાર ચોવીસ પહેલા જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, ત્યારે ભાજપાની જ સરકાર વારંવાર વિરોધ કરતી હતી અને ગુજરાતને અન્યાય છે તેમજ ગુજરાતને થપ્પડ છે તેવી વાતો કરતી હતી. પરંતુ છેલ્લા દસ વર્ષથી કેન્દ્ર તેમજ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તેમ છતાં ગુજરાતના આ સમુદાયોને તેઓના વિદ્યાર્થીઓને પૂરતું ફંડ ફાળવવામાં નથી આવ્યું. આ મામલે મનીષ દોશીએ શું વાત કહી તે આપ સાંભળો.
મોસાળે મા પીરસનાર હોય તો નિશ્ચિતપણે ભાણેજોને ફાયદો થતો હોય. ડબલ એન્જિનની સરકારના ગાણા ગાતી ભાજપાની સરકારમાં ગુજરાતને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ગત વર્ષે જુદી જુદી દસ યોજનાઓ, એટલે કે અનુસૂચિત જાતિ માટે, અનુસૂચિત જનજાતિ માટે, બક્ષી પંચ માટે, વંચિતો એટલે કે એનટી ડીએનટી માટેની જુદી જુદી દસ યોજના સામાજિક અને ન્યાય અધિકારી મંત્રાલય દ્વારા જે નાણાં ફાળવવામાં આવે, ગુજરાતને એક રૂપિયો આ દસ યોજનામાં ફાળવવામાં નથી આવ્યો. અને જે નાણાં ફાળવવામાં આવ્યા અન્ય યોજનાઓમાં એનો પણ વંચિતો માટે ઉપયોગ ન થાય. એક તરફ કહેતા હતા કે ગુજરાતને અન્યાય થાય, બે હજાર ચૌદમાં ગુજરાતને થપ્પડ, ગુજરાતીઓને થપ્પડ, આવી જાહેરાતો કરીને ભાવના મુદ્દા લાવીને વાતો કરીને મત એકત્ર કરનારી ભાજપાની સરકારે, કેન્દ્ર સરકારે ગુજરાતને વધુ એક હળહળતો અન્યાય કર્યો. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના મેરિટમાં સુધારો થાય તેની માટેની એક યોજના હતી, એક પણ રૂપિયો ન આપ્યો. ક્રેડિટ ગેરંટી યોજના જુદા જુદા ઓલા માટે નાના વ્યવસાય કરતા હોય અનુસૂચિત જાતિ જનજાતિના, એને એક પૈસો નહીં. પ્રધાનમંત્રી દક્ષતા અને કૌશલ્યતા સંપન્ન હિતગ્રાહી યોજના, નાણાં બહુ મોટા ગવાય કૌશલ્યતાના, પણ સ્કિલ ડેવલપમેન્ટના નામે ગુજરાતને એક રૂપિયો નહીં આ યોજના હેઠળ. Scheme for prevention of alcoholism and drug abuse, આ સૌથી ચિંતાજનક, એટલે કે ગરીબ માણસ, શ્રમિક માણસ, વંચિત માણસ, મહેનત કરીને જ્યારે પોતે વ્યસનના રવાડામાંથી બહાર લાવવામાં આવે, એના પરિવારને પુનઃસ્થાપન થાય સારી રીતે અને આ વ્યસનમાંથી બહાર આવે એના માટેને એને અને વ્યસનથી અટકાવવા માટેની જે યોજના હતી એનો પણ એક રૂપિયો ગુજરાતને ફાળવવામાં ન આવ્યો. રિસર્ચ સ્ટડી એન્ડ પબ્લિકેશન એટલે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ના બાળકો સારું શોધ સંશોધન કરીને પોતાની ગુણવત્તા આધારે આગળ વધે એના માટેનું જે એની માટેનું રિસર્ચ કરવા માટેના ફંડ હતું અને પબ્લિકેશનનું ફંડ હતું એનો પણ એક રૂપિયો ફાળવવામાં નથી આવ્યો. Integrated programme for senior citizen એટલે કે વયોવૃદ્ધ નાગરિકો જે હોય SC, ST, OBC અને વંચિતોના એનટીડી એનટીડી એના માટેની પણ યોજનામાં એક રૂપિયો નહીં આપ્યો. National Survey on Drug Abuse, આ તો સૌથી ચિંતાની છે. એક તરફ ગુજરાતમાં અબજો રૂપિયાની ડ્રગ પકડાય.
જે પ્રકારે તેમણે વાત કરી છે કે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે તેઓને ફંડ નથી મળી રહ્યું, જ્યારે રકમ ફાળવવામાં આવે છે ત્યારે આ વિદ્યાર્થીઓ સુધી પહોંચતી નથી, તો તેઓ કેવી રીતે ભણશે તેવા તેઓએ સવાલ ઊભા કર્યા હતા. આ પ્રકારના સમાચાર જો આપણે પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો.